જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે પિતૃઓના શ્રાદ્ધ વિશે આપણે જાણીશું. હિન્દુ ધર્મમાં પિતૃઓ અને પૂર્વજોને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. પિતૃ પૂજા દ્વારા લોકો તેમની શ્રદ્ધા દર્શાવે છે. પિતૃઓ તેમના જીવનકાળમાં મહાન કાર્ય કરી અને પરિવાર અને સમાજના વિકાસમાં યોગદાન આપતા હોય છે અને શ્રાદ્ધ દ્વારા તેના આત્માને શાંતિ મળે છે. પિતૃઓ પ્રત્યે આદર અને શ્રદ્ધા વ્યક્તિના પુણ્યને વધારી શકે છે. ઘણીવાર લોકોમાં ખોટી માન્યતા હોય છે કે પિતૃઓને કોઈ દિવસ જાગૃત ન કરાય, પિતૃ સૂતા સારા. આ વિશે રાજદીપભાઈ જોશી કહે છે કે આ માન્યતા સાવ ખોટી છે, કારણ કે શાસ્ત્ર પુરાણ પ્રમાણે દર વર્ષે શ્રાદ્ધ કરવું જોઈએ અને દર 3 વર્ષે એકવાર Pitrukarya કરવાથી જીવનમાં કોઈ દિવસ દુઃખ આવતું નથી. પુરાણોમાં જણાવ્યા અનુસાર જે દેવતાઓ આશીર્વાદ નથી આપી શકતા ને તે પિતૃઓ આપે છે અને પિતૃઓને સાચી તૃપ્તિ પિંડદાન અને Tarpan કરવાથી જ મળે છે. આમ બીજી રીતે કરીએ તો જેમ આપણો ખોરાક રોટલી, દાળ, ભાત, શાક છે, તેમ પિતૃઓનો ખોરાક Tarpan એટલે કે જલાંગ, અંજલિ અને પિંડદાન છે. બીજું બધું દાન પુણ્ય કરીએ પણ સાથે પહેલાં મુખ્ય Tarpan અને પિંડદાન કરવું ખૂબ જરૂરી છે. આથી દર વર્ષે ભાદરવા માસમાં પિતૃઓના શ્રાદ્ધના દિવસે પિંડદાન અને Tarpan કરાવવું જીવનમાં શાંતિ અને ઉત્તમ ફળ આપનાર છે. તેથી દર વર્ષે પિતૃઓના શ્રાદ્ધના દિવસે પિંડદાન અને Tarpan કરાવવું જોઈએ. અને આપણે જોઈએ છીએ કે ભગવાન શ્રી રામે પણ શ્રાદ્ધ કરેલું.
તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.